નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર તાલુકાના ઐતિહાસિક સ્થળ ગેથળા હનુમાનજી મંદિર પટાંગણમાં કારતક મહિનાના છેલ્લા શનિવારે લોકમેળો યોજાયો. ગેથળા હનુમાનજી મંદિરમાં બિરાજતા ગાયના ગોબરમાંથી બનેલા હનુમાનજી મહારાજની સ્થાપના શિવાજી મહારાજના ગુરુ સમર્થ રામદાસજી મહારાજ દ્વારા કરવામાં આવી છે. દર વર્ષે કારતક મહિનામાં આવતા દર શનિવારના રોજ હનુમાનજી મહારાજના દર્શન કરવાનું અનેરું મહત્વ છે. ત્યારે સમગ્ર ગુજરાત રાજ્ય સહિત ભારતભરમાં આવેલ હનુમાનજી મહારાજનું પૂજન, અર્ચન, દર્શન, આરતી કરી શ્રદ્ધાળુ ભક્ત ધન્યતા અનુભવે છે. ત્યારે લખતર કડુ રોડ ઉપર આવેલ ગેથળા હનુમાનજી મહારાજના મંદિરમાં લખતર તાલુકાના લખતર, આદર્શ, કડુ, ડેર કડમ, ડેરવાડા, ઓળખ સહિતના ગ્રામ્ય વિસ્તારના શ્રદ્ધાળુ ભક્તજન પોતાના ગામથી વહેલી સવારથી પગપાળા પોતાના વાહન લઈને દર્શન કરવા પહોંચી જાય છે. આખો દિવસ હનુમાનજી મહારાજ મંદિરમાં રહી ભગવાનનું પૂજન અર્ચન કરી ધન્યતા અનુભવે છે. પહેલાંના જમાનામાં ફાસ્ટ ફૂડનો જમાનો હતો, ત્યારે પોતાના ઘરેથી લોકો પોતે ઘરના ટિફિનમાં ઘરેથી જમવાનું લઈ ગેથળા હનુમાનજી મહારાજ પટાંગણમાં ભોજન કરવાની પરંપરા હતી. પરંતુ હાલ તૈયાર પડીકા, ફાસ્ટ ફૂડ અને ઘરે ઘરે વાહન હોય પગપાળા જવાની અને ધીરે ધીરે ભોજન લઈ જવાની પરંપરા લુપ્ત થઈ ગઈ છે. ત્યારે આજે કારતક મહિનાનો છેલ્લો શનિવાર હોવાથી મોટી સંખ્યામાં જુદી જુદી ખાવા પીવાની વસ્તુઓ વેચતા વેપારીઓ, જુદા જુદા રમકડા વેચતા વેપારીઓ, પાણીપુરીની લારી સહિત મોટી સંખ્યામાં વેપાર કરતા વેપારીઓ બહાર ગામથી મોટી સંખ્યામાં ગેથળા હનુમાનજી મહારાજ મંદિરમાં વેપાર કરવા માટે આવી પહોંચ્યા હતા.